અમરેલીમાં કૌશિક વેકરિયાના વિરુદ્ધમાં જે લેટર બોમ્બ વાયરલ થયો હતો એ પછી જે પાટીદારની દીકરી છે તેમને બચાવવા માટે અને તેમના સમર્થનમાં હવે તમામ રાજકીય નેતાઓ અને ખાસ કરીને પાટીદાર નેતાઓ સામે આવી રહ્યા છે. ક્યાંક આપણને એવું પણ લાગી રહ્યું છે કે પાટીદાર નેતાઓનું અત્યારે લોહી ઉકળી રહ્યું છે, કારણ કે દીકરી અત્યારે જેલમાં બંધ છે, તેમને આરોપી બતાવવામાં આવી છે અને તેમનું સરઘસ કાઢવામાં આવ્યું, એટલે તમામ પાટીદાર નેતાઓ અત્યારે હવે એક થવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. અમરેલીમાં જે રીતે આખી ઘટના બની, જે મામલો સામે આવ્યો કૌશિક વેકરિયાને લઈને લેટર બોમ્બ વાયરલ થયો અને એમાં જે ચાર આરોપીનું નામ અલગ અલગ બતાવવામાં આવ્યા છે, એમાં એક દીકરીનો પણ સમાવેશ થાય છે. એ દીકરી છે પાટીદાર સમાજની અને તેમને આરોપી બતાવવામાં આવી છે. રાત્રે 12 વાગ્યે આ દીકરીને તેમના ઘરેથી ઉઠાવવામાં આવી અને જેલમાં મોકલવામાં આવી છે. એટલે સવાલ અહીંયા આપણા કાયદા અને કાનૂન ઉપર પણ થાય છે કે જ્યારે એક નિયમ છે કે મહિલાઓ હોય છે એમને સાંજના સમય પછી પોલીસ સ્ટેશનમાં નથી લઈ જવામાં આવતી, તો આ દીકરીને રાત્રે 12 વાગ્યા પછી જેલમાં કેમ લઈ જવામાં આવી? એટલે તેમને લઈને હવે પાટીદાર નેતાઓ છે તે એક થઈ રહ્યા છે અને એક પછી એક લેટર છે તે મુખ્યમંત્રી અને હર્ષ સંઘવીને પણ મોકલી રહ્યા છે. હવે ફરી એક વખત એક લેટર લખવામાં આવ્યો છે. સરદાર પટેલ સેવા દળના રાષ્ટ્રીય અધ્યક્ષ જે lalji patel છે એમણે મુખ્યમંત્રી અને હર્ષ સંઘવીને પત્ર લખ્યો છે. એક પત્ર છે તે હર્ષ સંઘવીને સ્પેશિયલ મોકલવામાં આવ્યો છે, જેમાં સવાલ કરવામાં આવ્યા છે કે કેમ જે કાયદા કાનૂન અહીંયા લાગુ નથી પડતા, કેમ આ દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું? એટલે જે lalji patel છે સૌથી પહેલા તેમને સાંભળી લઈએ, આ દીકરીના સમર્થનમાં આવી હર્ષ સંઘવીને કેવા સવાલ કર્યા છે.
અમરેલીની અંદર એક નિર્દોષ પાટીદાર દીકરી ઉપર ખોટી રીતે ગુનો દાખલ કરી, બંધારણના કોઈ જોગવાઈ નથી તો રાતે 12 વાગે ધરપકડ કરી અને આખા અમરેલીની અંદર સરઘસ કાઢવામાં આવ્યું છે. તો સમગ્ર પાટીદાર સમાજની આ દીકરી ઉપર આજે આ રીતે ખોટી રીતે ગુનો દાખલ કરી, જે રીતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, તો માન્ય ગૃહમંત્રી અને માન્ય મક્કમ અને મુર્દુ મુખ્યમંત્રીશ્રીને કહેવા માગું છું કે તમે ન્યાયી તપાસ કરો કે એવા કયા અધિકારીઓ છે અને કોના હુકમથી આ રીતે રાતે 12 વાગે ધરપકડ કરવામાં આવી છે અને આખા અમરેલીની અંદર સરઘસ કરવામાં આવ્યું છે. તો માનનીય મુખ્યમંત્રીને, ગૃહમંત્રીને કહેવા માગું છું કે આ ઘટનાને એસપીજી વખોડે છે અને આવનારા સમયની અંદર જો આ દીકરીને ન્યાય નહીં મળે તો સમગ્ર ગુજરાતની અંદર અમે ન્યાય માટે લડીશું. તો વહેલામાં વહેલી તકે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીશ્રી આમાં ન્યાય મળે અને પાટીદાર દીકરી નિર્દોષ જાહેર થાય અને સ્વાભિમાન રીતે એને નિર્દોષ જાહેર કરવામાં આવે એવી મારે તમને વિનંતી છે. જય હિન્દ, જય સરદાર.
2 દિવસથી આ દીકરી જેલમાં બંધ છે અને એક પછી એક પાટીદાર નેતાઓ છે તે સામે આવી રહ્યા છે, દીકરીને સમર્થન કરી રહ્યા છે. પણ સવાલ એ છે કે ભાજપના અમરેલીના નેતાઓ કેમ ચૂપ છે? ભાજપના 5 ધારાસભ્ય અને એક સાંસદ કેમ આ બધી બાબતે ચૂપ છે? જ્યારે kaushik vekariya વિરુદ્ધ આ બધું થયું હતું ત્યારે બધા જ લોકો છે તે જોતરાઈ ગયા હતા એ જોવા માટે, એ જાણવા માટે કે આ વ્યક્તિ વિરુદ્ધ આ કાવતરું કોણે રચ્યું છે. તો પછી આ દીકરીને બચાવવા માટે બધા જ નેતાઓ કેમ ચૂપ છે? પ્રતાપ દુધાત છે, તેમણે પણ નરેશ પટેલને પત્ર લખ્યો હતો અને કહ્યું હતું કે તમે વચ્ચે આવો, આપણે આ બધું જ હવે આ દીકરીના સમર્થનમાં જઈએ. અલ્પેશ કથિરિયા છે, gopal italia છે, jenny thummar છે અને અત્યારે lalji patel પણ સમર્થનમાં આવ્યા છે. હવે એ જોવાનું છે કે આ 5 ધારાસભ્ય ક્યારે બોલે છે અને Harsh Sanghvi આ આખા મામલે શું જવાબ આપે છે, કારણ કે એમને પણ સવાલ કરવામાં આવ્યા છે, કારણ કે દીકરીને રાત્રે 12 વાગ્યે એમના ઘરેથી ઉઠાવવામાં આવી હતી અને જેલમાં લઈ જવામાં આવી હતી. અમારા અહેવાલને લઈને અને અત્યારે જે રીતે અમદાવાદની આ પાટીદાર દીકરી સાથે જે બન્યું છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.